માંગરોળ તાલુકાના બામણવાડા ગામે યદુનંદન શૈક્ષણિક સંકુલમાં શ્રી સૌરભ સ્કૂલ બામણવાડા, જેમાં કેજીથી ધોરણ 8ના વિદ્યાર્થીઓ વચ્ચે સ્પોર્ટ્સ વીક્સનું એક આયોજન કરવામાં આવેલ હતું. જે સ્પોર્ટમાં જોવા જઈએ તો 3 દિવસ માટે જુદી જુદી ગેમ્સ, જેવી કે 100 મીટર દોડ હોય, 400 મીટર રિલે દોડ હોય, ખોખોની રમત છે, કબડ્ડી છે, તે ઉપરાંત જે નાના બાળકો માટે એન્ટરટેઇનમેન્ટ ગેમ્સનું આયોજન કરવામાં આવેલ હતું. આ ગેમ્સ દ્વારા નાના બાળકોમાં શારીરિક તેમજ માનસિક વિકાસ થાય તે ઉમદા હેતુ સાથે અને આવી રમતો દ્વારા વિદ્યાર્થીઓમાં નીતિમત્તાનું ધોરણ ઊંચું લાવવા માટેનો આ એક ઉમદા પ્રયાસ કરેલો હતો. આ તમામ ગેમ્સની અંદર જે જુદા જુદા જે શિક્ષકો હતા તેણે પોતાની માર્ગદર્શન પોતાનું પૂરું પાડેલું અને માર્ગદર્શન દ્વારા વિદ્યાર્થીઓએ ખૂબ જ પ્રોત્સાહિત થઈને ભાગ લીધેલો હતો. અને આ તમામ વિદ્યાર્થીઓને સંસ્થાના પ્રમુખ કાનભાઈ રામ અને પિયુષભાઈ, તદુપરાંત ગામના આગેવાનો દ્વારા પણ આ કાર્યક્રમ બિરદાવવામાં આવ્યો હતો અને વિદ્યાર્થીઓને પણ વાર્ષિક ઉત્સવમાં મેડલ આપી અને પ્રોત્સાહિત કરવામાં આવશે.